વાત કરીએ ચાંદીપુરા વાયરસને લઈને તો રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. રાજકોટમાં ચાંદીપુરાના શંકાસ્પદ 6 જેટલા દર્દીઓ હાલ પણ દાખલ છે. 2 દર્દીઓના ચાંદીપુરા રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. અન્ય 4 દર્દીઓમાં શંકાસ્પદ લક્ષણ જોવા મળી રહ્યા છે. ત્યારે 18 વર્ષના યુવકમાં પણ ચાંદીપુરા જેવા લક્ષણ જોવા મળ્યા છે. 20 દિવસ પહેલા દ્વારકા, તરણેતર અને ગયાનું સામે આવ્યું હતું, ત્યારે દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ પહોંચ્યા છે. રાજકોટ ચાંદીપુરાનો ખોફ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટમાં હાલ 6 જેટલા દર્દીઓ શંકાસ્પદ હાલતમાં હોસ્પિટલમાં દાખલ છે. 2 દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. જે રીતે આ આંકડો વધી રહ્યો છે, લોકોમાં દિવસે ને દિવસે તેની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે મહત્વનું છે કે દર્દીઓ હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ કહેર જે યથાવત છે તેને લઈને લોકોમાં ચિંતા છે.